નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર જૂન બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે અને સફેદ ડુંગળીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. નાસિકમાં સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ પ્રતિ સાતસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ગુજરાતમાં આવકો હવે ખાસ ઘટી રહી છે. ખાસ કરીને મહુવામાં સફેદની આવકો ઘટી હતી. બીજી તરફ નાસિકમાં રેન ડેમેજ માલ વધારે આવી રહ્યા હોવાથી અત્યારે સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ બજારમાં મજબૂત રહ્યા હતા. આગળ ઉપર ડુંગળી બજારમાં વેપારો કેવા રહેશે તેના ઉપર બજારનો આધાર અને બજારની ટેકો મળી શકે છે. ગોંડલમાં નવી લાલ ડુંગળીની આવકની વાત કરીએ તો ચૌદ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોના છેતાલીસ રૂપિયાથી બસો ને સોળ રૂપિયા રહ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના તેર હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો બાવીસ રૂપિયાથી બસો ને આઠ રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીની નવી આવકો નહોતી અને ભાવની વાત કરીએ તો ચાલીસથી બસો ને પાસઠ રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે પાંચેક હજાર કટ્ટાના વેપારો થયા હતા. મહુવામાં લાલ ડુંગળીની નવ હજાર કટ્ટાના વેપારો સામે ચાલીસ રૂપિયાથી બસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના બોતેર હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી બસો ને બાસઠ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીના લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.